સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે, મને વ્રજના સપના આવ્યા. મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાનો સંદેશો આવે કે વ્રજ મને કોણ લઈ જાય? ઘર છે મારું મોટું અને સમોવડિયા છે જાજા, તેમાં સૌથી હું નાનકડી રે. મારે પૂછી પૂછીને બહાર જાવું કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાનો સંદેશો આવે કે વ્રજ મને કોણ લઈ જાય? સાસુ મારા હઠીલા ને નણદી છે નખરાળા, ના દેરાણી નાનું છોકરું રે. મારી જેઠાણીનું જોર બહુ ચાલે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? સવારે વહેલી ઉઠતી અને વાસી દાના વારા, પેલી પાડોસણ કરે છે દોડા દોડી. મારી સાસુને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારી સાસુને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? ઘરમાં કોઈને પૂછ્યું નહીં અને નિસરી ગઈ ઘર બાર, વ્રજમાં હું તો પહોંચી ગઈ. હવે ભલે ગોતે આખું ગામ કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય?
વ્રજમાં હું તો પહોંચી ગઈ ને રાસ રમે રાધાને કાન. હું તો કાના સાથે રમી રાસ કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા ને મીરાના ગિરધર ગોપાલ. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા ને મીરાના ગિરધર ગોપાલ. અમને રાસે રમાડાયા જે કે વ્રજ મને કોણ લઈ જાય? રોજ કાનાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? કૃષ્ણ કનૈયા લાલ કી.